તરફ બીજી ભાજપના પ્રકોપની સાથે સાથે ખેડૂતોના નિવેદન રૂપી ડામ આપ્યો છે ખેડૂતોએ ખેતરમાં કરેલા બાંધકામોના કારણે પાણીનો નિકાલ ન થતો હોવાનો પૂરનું સંકટ દૂર ન થતું હોવાનો આરોપ લગાવ્યો છે પૂર્વ સાંસદ પરવત પટેલે આ દાવો કર્યો છે કેમ કે વરસાદ રોખાયાને એક અઠવાડિયું થયું છતાં પણ બનાસકાંઠામાં ત્રણ તાલુકામાં જળબંબાકારની સ્થિતિ છે ખેડૂતોની ખેતી સંપૂર્ણપણે ધોવાઈ ચૂકી છે તો અડધો ડઝન ગામ હજુ પણ જળમગ્ન છે ત્યારે નેતાજીએ ખેતરોમાં થયેલા નિર્માણને કેવી રીતે સ્થિતિ માટે જવાબદાર ગણાવ્યા ચાલુ સાંભળીએ તો જો ચાલુ રહ્યો તો પાણી નીકળી જોત અત્યારે ખેતરોમાં પાણી ભરો ક્યાંક ભાગ્યે જ ભરાતો હતો બધા ખેતરો ભરાયેલા નહોતા અત્યારે સોઈ ગામથી લાકડી સુધી નીકળીએ ને હેલિકોપ્ટરથી જોઈએ તો આખો દરિયો આપણને ભરેલો લાગે એટલે જે છે કે અમે ખેતરોમાં વસવાટ ચાલુ કર્યા પહેલાં ખેતરોમાં વસવાટ નતા જેને લીધે કરીને ખેતર સમતળ કર્યા ક્યાંક ક્યાંક અમે આડા બંધા બાંધી નાખ્યા આ બધું જ છે એના માટે કુદરત જે હોનારત સર્જે કોઈ આ માનવ સર્જી તો જ નથી પણ ક્યાંક ક્યાંક માનવ સર્જી એટલે કહું કે અમે કુદરતી વેણ બંધ કર્યા એને લીધે આવું મિત્રો ક્યાંક થયું છે પર્વતભાઈ આપ તો ખેતી અને પશુપાલન સાથે જોડાયેલા છો ભાજપના જ શાસનમાં પશુ પાલનપુર સહિતના નાના મોટા શહેરમાં કેટલાય મોટા નિર્માણો થયા તે આપના ધ્યાને નથી આવતું અને દેખાય તો ખેડૂતોના ખેતરની નાની મોટી ઓરડીઓ દેખાય છે આ તમારા જ્ઞાનની ચર્ચા ઠેર ઠેર થવાની નક્કી છે કોઈવાર ગાંધીનગર આવો તો અમદાવાદમાં કેટલાક ગેરકાયદે નિર્માણો પાણી ભરાવા માટે જવાબદાર છે તે અંગે સરકારમાં રજૂઆત ચોક્કસથી કરજો